Gujarati Vastu Shastraમાં તમારું સ્વાગત છે. મિત્રો, કીડીઓને દરરોજ લોટ ખવડાવવાથી શું ફાયદો થાય છે? કીડીઓને લોટ મિશ્રિત ખાંડ નાખવાથી શું થાય છે? અને કીડીઓને ખવડાવવા માટે કયો દિવસ સારો છે? કીડીઓને ખવડાવવાની શ્રેષ્ઠ રીત કઈ છે? અને કીડિયારું કેવી રીતે પૂરવું જોઈએ? મિત્રો, તમને આ બધા પ્રશ્નોના જવાબ જણાવીશું, તેથી જ જો તમે આ વિડિયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે અડધું અધૂરું જ્ઞાન ખતરનાક સાબિત થાય છે. મિત્રો, એકવાર બ્રહ્માના પુત્ર દેવ ઋષિ નારદજી આકાશ માર્ગેથી શ્રી હરિ ભગવાન વિષ્ણુને મળવા વૈકુંઠમાં જાય છે. ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી તેમના દિવ્ય સિંહાસન પર વિરાજમાન હતા. પછી નારદજી ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને તેમને પ્રણામ કર્યા. નારદજીને આવેલા જોઈને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થયા. ત્યારે ભગવાન વિષ્ણુ દેવર્ષિ નારદને વૈકુંઠ આવવાનું કારણ પૂછે છે. નારદજી ભગવાન વિષ્ણુને કહે છે, હે પ્રભુ, તમે બધું જાણો છો, છતાં તમે આ દાસને પૂછો છો, શું તમારાથી કંઈ છુપાયેલું છે? મારા મનમાં શું પ્રશ્ન છે તે તમે સારી રીતે જાણો છો. ભગવાન શ્રી હરિ હસતા હસતા કહે છે, હે નારદજી, હું તમારી મૂંઝવણ જાણું છું અને હું એ પણ જાણું છું કે તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અહીં આવ્યા છો. તમારા મનમાં જે પણ પ્રશ્નો હોય તે સંકોચ કર્યા વિના પૂછો, હું ચોક્કસ તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે દેવ ઋષિ નારદજી કહે છે, હે પ્રભુ, આજે હું ધરતી લોકની મુસાફરી કરી રહ્યો હતો ત્યારે મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું. મેં જોયું કે કેટલીક સ્ત્રીઓ કીડીઓને લોટ અને ખાંડ આપી રહી હતી. હે પ્રભુ, આવી નાની કીડીઓને લોટ આપવાથી મનુષ્યને શું લાભ થાય છે? મિત્રો, નારદજીના આ પ્રકારે પૂછવા પર ભગવાન હસવા લાગે છે અને કહે છે, હે નારદજી, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. કીડીઓની સેવા કરનારને પૃથ્વી પર અને પરલોકમાં શું ફળ મળે છે તે હું તમને આ કથા દ્વારા સમજાવું છું. તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. ભગવાન વિષ્ણુ આગળ કહે છે, જે કોઈ વ્યક્તિ આ કથા સાંભળે છે અને તેને ફેલાવે છે તેના બધા પાપો નાશ પામે છે, તેને ધન અને ધાન્ય મળે છે અને મૃત્યુ પછી તે મારી શરણમાં આવે છે, એટલે કે વૈકુંઠ જગતમાં આવે છે. પછી દેવર્ષિ કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ મારું સૌભાગ્ય છે કે મને તમારા મુખેથી આ કથા સાંભળવા મળી રહી છે. હું આ વાર્તા ત્યાંથી સાંભળીશ અને તેને ત્રણેય લોકમાં ફેલાવીશ. પછી ભગવાન કથા કહેવાનું શરૂ કરે છે, હે દેવ ઋષિ નારદજી, આ પૃથ્વી પરના પ્રાચીન સમયની વાર્તા છે. એક નગરમાં એક મહાત્મા રહેતા હતા અને એ જ નગરમાં એક વેશ્યા રહેતી હતી.
તે નગર ખૂબ સુંદર અને વૃક્ષો અને પુષ્પોથી સુશોભિત હતું. તે મહાત્માજી તેમનું કામ કરતા હતા અને વેશ્યા તેમનું કામ કરતી હતી, એટલે કે મહાત્માજી લોકોને સારી શિક્ષા અને જ્ઞાનનો ઉપદેશ આપતા હતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને વેશ્યા વેશ્યાવૃત્તિ કરીને પોતાનું ગુજરાન ચલાવતી હતી. પરંતુ વેશ્યા દરરોજ સવારે જ્યારે સ્નાન કર્યા પછી તે વેશ્યાવૃત્તિ માટે જતી તે પહેલા તે ભગવાનની મૂર્તિની સામે બે મિનિટ બેસીને તેના પાપોની માફી માંગતી હતી અને વહેલી સવારે તે બહાર નીકળીને લોટમાં ખાંડ ભેળવીને કીડીઓને ભોજન કરાવતી અને પછી તે તેના વેશ્યાવૃત્તિના ધંધામાં વ્યસ્ત રહેતી. તેના વેશ્યાવૃત્તિના કારણે આખા નગરમાં અનેક પ્રકારની બુરાઈઓ ફેલાવા લાગી. પછી એક દિવસ મહાત્માએ તે વેશ્યાને પોતાના આશ્રમમાં બોલાવી અને સમજાવ્યું કે તે આ ખોટું કામ કરી કરી રહી છે અને તેનાથી તને મોટું પાપ લાગી રહ્યું છે, એટલા માટે તમે આ ખોટો ધંધો છોડી દો. પછી વેશ્યાએ કહ્યું, હે મહારાજ, જો હું મારો ધંધો છોડી દઈશ તો હું ભૂખે મરી જઈશ. ત્યારે મહાત્માએ સમજાવ્યું, ભગવાનમાં શ્રદ્ધા રાખો, તે તમને ભોજન આપશે. વેશ્યાએ તેમની સલાહ માનીને ધંધો છોડી દીધો. તેને થોડા દિવસો માટે તેની બચતથી ગુજારણ કર્યું, પરંતુ જ્યારે તે બચત સમાપ્ત થઈ ત્યારે તે મહાત્મા પાસે ગઈ અને કહ્યું, જય ગુરુદેવ, મારા બધા પૈસા સમાપ્ત થઈ ગયા છે, હવે મારે શું ખાવું? ત્યારે મહાત્માએ કહ્યું, ભગવાનમાં શ્રદ્ધા રાખો, તે તમને ચોક્કસ ભોજન આપશે. તે શાંતિથી પાછી ફરી. વેશ્યા પાસે પૈસા ન હોવાને કારણે એક દિવસ તે ભૂખી સૂઈ ગઈ. પછી બીજો દિવસ પસાર થઈ ગયો અને ત્રીજો દિવસ પસાર થઈ ગયો. જ્યારે તેણી ભૂખ સહન કરી શકતી ન હતી, તે પહેલાની જેમ વેશ્યાવૃત્તિમાં સંડોવાયેલી હતી અને તે જ પ્રક્રિયાને પુનરાવર્તન કરવા લાગી. સંયોગ એવો બન્યો કે થોડા દિવસો પછી મહાત્માનું મૃત્યુ થયું અને એ જ દિવસે વેશ્યાનું પણ મૃત્યુ થયું. યમદૂતો આત્માઓ તેમના શરીરમાંથી નીકળીને યમરાજના દરબારમાં લઈ ગયા. ધર્મરાજે વેશ્યા અને મહાત્માજી બંનેના પાપો અને પુણ્યનો હિસાબ લીધો. ત્યારબાદ તેણે વેશ્યાને સ્વર્ગમાં અને મહાત્માજીને નરકમાં મૂકવાનો આદેશ આપ્યો. મહાત્માજીએ યમરાજને કહ્યું, હે ધર્મરાજ, તમારા દરબારમાં અન્યાય થઈ રહ્યો છે. મેં આખી જિંદગી લોકોને મદદ કરી છે, મેં સારા માર્ગ પર ચાલવાનો ઉપદેશ આપ્યો, બધાને પ્રવચનો આપ્યા છે, છતાં પણ તમે મને નરકમાં મૂકી રહ્યા છો. જ્યારે તમે પોતાના જીવનમાં પાપ આચરનાર વેશ્યાને સ્વર્ગ આપો છો, આ તમારો કેવો ન્યાય છે? ત્યારે યમરાજે મહાત્માને કહ્યું, અમે ધર્મરાજા છીએ, અમારા દરબારમાં ક્યારે અન્યાય થતો નથી. જુઓ ત્યાં પૃથ્વી પર શું થાય છે. લોકો સંગીતના સાધનો વડે તમારા શરીરને દફનાવવા માટે લઈ જાય છે, ત્યાં તેઓ તમારા માટે કબર બનાવશે અને તમારી પૂજા કરશે, કારણ કે તમારા શરીરને તમારા મુખ દ્વારા ઉપદેશ આપ્યો હતો, તેથી તમારા શરીરને મોક્ષ મળી રહ્યો છે. પરંતુ તમારા મનમાં ભગવાન માટે સાચો સ્નેહ ન હતો. તેના બદલે તમને ચારે બાજુ નામ અને કીર્તિ મેળવવાની ઈચ્છા હતી. સંતના વેશમાં હોવા છતાં તમે તમારા આત્માને સંત જેવો બનાવી શક્યા નથી અને ભગવાન સાથે તમારી જાતને જોડી શક્યા નથી. તમે ક્યારે તમારા આત્મા દ્વારા ભગવાનને યાદ કર્યા નથી, એટલા માટે અહીં તમને નરકમાં નાખવામાં આવી રહ્યા છે, કારણ કે તમે ભગવાનનું નામ લઈને ધન સંપત્તિ મેળવવાની લાલચ હતી. બીજી તરફ વેશ્યા જુઓ, તેણીએ તેના શરીર સાથે પાપ કર્યું હતું. લોકો તેના મૃતદેહને ખેંચીને કોઈ વિધિ કર્યા વગર અગ્નિ સંસ્કાર કરી રહ્યા છે, પરંતુ આ વેશ્યા વેશ્યાવૃત્તિમાં જતા પહેલા માત્ર બે મિનિટ માટે જ, પરંતુ તે સાચા હૃદયથી ભગવાનની સામે બેસીને પોતાના પાપોનો હૃદયથી પસ્તાવો કરતી હતી. વેશ્યા હોવા છતાં તે ભગવાનની ભક્તિમાં તલ્લીન રહી. તેણીએ હંમેશા તમારા સ્થાને યજ્ઞ, હવન, પૂજા અને કીર્તનમાં પોતાનું મન કેન્દ્રિત કર્યું અને તમે સંતની ઝૂંપડીમાં રહેતી વખતે પણ વેશ્યાના સુખ સુવિધાઓનું હંમેશા ધ્યાન કરતા હતા અને તે વેશ્યાલયમાં રહેવા છતાં પણ તે હંમેશા ભગવાનનું ધ્યાન કરતી અને પોતાની કમાણીનો ઉપયોગ લાચાર કીડીઓને ખવડાવવા માટે ઉપયોગ કરતી હતી. આ વેશ્યા પોતાના જીવનમાં કરોડો કીડીઓને ભોજનથી તૃપ્ત કરી છે. બીજી તરફ તમે લોકો પાસેથી દાન લીધું છે અને ભગવાન પ્રત્યે ખોટી ભક્તિ દર્શાવી છે, તેથી વેશ્યાની આત્મા સ્વર્ગ જવાને પાત્ર છે. પાપનો પ્રાયશ્ચિત કરવાથી બધા પાપો નાશ પામે છે, આ તમે પણ સારી રીતે જાણો છો. પરંતુ તમારામાં પ્રસિદ્ધિ મેળવવાની ભાવના હતી. તમે બ્રાહ્મણ હોવા છતાં લોકો પાસેથી વધુ પૈસા લઈને છેતરવાનું કામ કરતા હતા.
તેથી જેણે જે કંઈ કર્યું તેને તે જ મળ્યું. કથા સંભળાવતા ભગવાન વિષ્ણુ આગળ કહે છે, હે દેવર્ષિ નારદજી, આ વાર્તા અહીં પૂરી થાય છે. હવે હું તમને કીડીઓ વિશે વધુ માહિતી આપું છું. જે પણ જીવ મહેનતુ છે તેઓ શનિદેવ મહારાજનું પ્રતીક છે, જેમાં કીડીઓ પણ છે. તેથી શનિવારે તમે ઘણા લોકોને કીડીઓને લોટ ફેંકતા જોશો. અંતરદશામાં જ્યારે શનિ મહારાજની ખરાબ સ્થિતિ વ્યક્તિની આસપાસ હોય ત્યારે શનિદેવની ખરાબ પ્રવૃત્તિઓ ભટકી જાય છે. માણસ રઝળપાટ કરીને થાકી જાય છે, પણ કોઈ કામ થતું નથી, આવકનું કોઈ સાધન નથી. જો આવકનો સ્ત્રોત હોય તો ધીમે ધીમે આવક બંધ થઈ જાય છે. શનિદેવના ભૂતકાળના કારણે દેવું થવું સામાન્ય બાબત છે. શનિ મહારાજની જૂની આદત છે કે વ્યક્તિ ચંપલ ઘસી નાખે, કાં તો ચંપલ પહેરીને ફરતો રહે, અથવા શનિદેવને દાન પુણ્ય કરો. કીડીઓને રોજ લોટ ચઢાવવાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે. કેટલીકવાર કીડીઓને ધ્યાનથી જુઓ, તેઓ સતત ફરતી રહે છે. તેથી જ કહેવાય છે કે તેઓ મહેનતુ છે. અને જો કીડીઓનો રંગ કાળો હોય તો તે શનિદેવનું પ્રતીક છે. જ્યારે મનુષ્ય કીડીઓને ખોરાક ખવડાવે છે ત્યારે તેમનું ભટકવાનું બંધ થઈ જાય છે અને મનુષ્યને શનિદેવના આશીર્વાદ મળે છે. કીડીઓને ખવડાવવાના ફાયદા. દરરોજ હજારો કીડીઓને ખવડાવવાથી તે કીડીઓ તમને ઓળખી જશે. તેઓ તમારા માટે સારી લાગણીઓ રાખવાનું શરૂ કરે છે અને તમારા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. કીડીઓની પ્રાર્થનાનો પ્રભાવ તમને દરેક મુશ્કેલીમાંથી બચાવી શકે છે. કાળી કીડીઓને મોઢામાં ઈંડા લઈને નીકળતી જોવાનું શુભ માનવામાં આવે છે, જેનાથી આખો દિવસ શુભ અને આનંદદાયક બને છે. દેવું અથવા આર્થિક સંકટથી પીડાતા લોકોએ કીડીઓને ખાંડ, સાકર અને લોટ મિક્સ કરીને ખવડાવવું જોઈએ. આમ કરવાથી દેવું ઓછું થાય છે. કીડીઓમાં ખાંડ અને લોટ નાખવાથી વ્યક્તિ દરેક પ્રકારના બંધનોથી મુક્ત થઈ જાય છે. કીડિયારું પૂરવાની શ્રેષ્ઠ રીત એ છે કે બે નારિયેળના ચીની નાખવા, તેમાં ખાંડ અથવા દળેલી ખાંડ ભરી બંનેમાં એક ચમચી ઘી નાખો અને જ્યાં કીડીઓનું નગર હોય ત્યાં તેનું કીડિયારું પૂરો, અથવા તો આખા જ નારિયેળની સૂકી કાચલી લો, તેમાં સાકર નાખો, બે ચમચી ઘી નાખો અને તેને જ્યાં કીડીઓનું ડર હોય તેની આસપાસ ત્રણ ચાર ઇંચ ઊંડો ખાડો ખોદો અને તેમાં દબાવી દો. એટલી ઊંડી દાટી દો કે એક બે દિવસમાં તેની ઉપર બે ત્રણ ઇંચ માટી કીડીઓ દ્વારા આવી જાય. કીડીઓ તેને ખાવાનું શરૂ કરશે કે તરત જ તમારા સારા દિવસો શરૂ થઈ જશે. આ એક એવો રામબાણ અને શક્તિશાળી ઉપાય છે કે જો તમે માટીમાં હાથ નાખશો તો તે સોનામાં ફેરવાઈ જશે, સૂતેલું નસીબ જાગી જશે. એવું માનવામાં આવે છે કે કીડીઓને લોટ નાખવાથી વ્યક્તિનો ઉદ્ધાર થાય છે.
વ્યક્તિને વૈકુંઠ લોકનું સુખ મળે છે. મિત્રો, એકવાર કીડીઓને લોટ નાખીને જુઓ, તમને ખૂબ આનંદ થશે, કારણ કે એક ચપટી લોટથી હજારો લાખો કીડીઓનું પેટ ભરાઈ જશે. પાપી મનુષ્યને પૂર્ણ દાન કરવા કરતા મૂંગા પ્રાણીઓને ખવડાવવું વધુ શ્રેષ્ઠ છે. મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો, તેથી આવનારા પ્રથમ વિડીયોની સૂચના તમારા સુધી પહોંચી શકે. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.